નમસ્કાર મિત્રો, તમે જાણતા હશો ગુજરાતના એક્ટર એવા સેજલબેન પંચાલનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે મિત્રો, આ વિડીયોને લઈ સેજલ પંચાલનું દુઃખ થતાં ગમનભાઈ સાંથલ શું બોલ્યા છે આપણે વિડીયોની અંદર બતાવવાના છીએ. તો વિડીયોને સ્કીપ ના કરતા, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા, કારણ કે મિત્રો, નવા જ ન્યૂઝ આપણે આ ચેનલમાં આવવાના છે. તો મિત્રો, તમે જાણો છો કે સેજલ પંચાલને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં 2,85,000 ફોલોવર હતા. મિત્રો, આટલી મહેનત પછી ભગવાનને આ બધું ના ગમ્યું એટલા માટે સેજલ પંચાલને આપણે વચ્ચેથી લઈ લીધા. તો મિત્રો, તમે જાણો છો એક સેજલ પંચાલ જે પણ કલાકાર સાથે સોંગ લઈને આવતી સુપર હિટ સોંગ જતી, કારણ કે એમની એક્ટિંગ બહુ સારી હતી અને ભગવાનને આ બધું ના ગમ્યું. અને ગમનભાઈ સાંથલ એવું બોલ્યા છે કે સેજલ પંચાલનું દુઃખ થતાં, આવું અવસાન થતાં અમને પણ બહુ દુઃખ થયું છે. તો મિત્રો, આપણને પણ દુઃખ થવું જોઈએ, કારણ કે આપણા પણ એ એક એક્ટર હતા. તો મિત્રો, તમે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. એક લાઇકને સબસ્ક્રાઈબ સેજલ પંચાલ માટે તમે કરી દેજો મિત્રો, કારણ કે ચાહક તો બધા હોય છે આપણા. તો મિત્રો, આ હતા ન્યૂઝ સમાચાર. આવા જ ન્યૂઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.